હાલો, જો વાડિયા પડામાં આવી ગયા અને પડામાં આ રસગોળા વાળો આવ્યો તો તે મેં જો રસગોળા લીધા, બે ત્રણ ગોલા લીધા છે. તો જો આ બે અને એમાં હર્ષિતભાઈ જો ખાવાનું ચાલુ હોય તેને કરી દીધું છે. આ જો આ બીજો જ માંગે છે કે ગોલો ખાવા હાલો બધા કે. તો જો આપણે ખાવાનું ચાલુ કરી દેવી હળવે હળવે. જો આ ગોલો છે મસ્તીનો, કેવો મલાઈ નાખી છે, તૂટી ફૂટી છે. અમારા ભાઈ જો તૂટી ફૂટી ગોતી ખાય, તૂટી ફૂટી હાટું થઈને બધા રસગોળા ગોતે છે.
હાલો પણ તો આપણે જો ગોલો ખાવાની ચાલુ કરી દેવી. જો વેસાવા વાળો આ રોડમાંથી આવી ગયો તો અમે મેકી લાવવાના રસગોલો ખાઈ નાખી. કાં હર્ષિત બે અમે હર્ષિત સારું જ તે. તો અમે જો આ લાયા છીએ ત્રણ ડીશું. તો હાલો બધા આવો ખાવા. હાલો કરી દેવી ચાલુ.
સાખો કેવો લાગે? કેવો છે?
એકદમ મસ્ત, સુપર સુપર. કાં હર્ષિત? એકદમ મસ્ત.
એના દાંત આયા એ.
હા, એમ કેતા એકદમ મસ્ત. હાલે આ ખાવાય. તો
બે તો એને પે પીડ્યા છે જો. ડીશ તો ખાલી થઈ ગઈ છે.
હવે હું ખોટી ગયો.
મજા આવી?
એકદમ મજા આવી, પણ હવે પછી હવે મજા આવી, પણ હવે ખોટી ગયો પછી હું.
હર્ષિત તને મજા આવી? અમારે હર્ષિત ને દોઈ રહ્યો જો હજુ. હે હર્ષિત,
આમ જોઈએ ગોલો ખાય, આમ જતો એટલે ગોલો કેતા
એટલે હા ગલો ગલો કાય ગલો,
દેખાય તો આમ આ દેખાય.
એટલે રસગોલો ખાય છે. હાલો ડીશ ખાલી કરી નાખી. મજા આવી છે ને ખાવાની?
મજા આવી જાય હવે આને, પણ મજા આવી જાય, પણ હવે કામે હતા સડી જાય.
હું કામ કરો?
આઠ્યું ક્યાંય થોડી.
બહુ મજા આવતી છે ને આઠી ક્યાં આવીને. સારું હાલો, હાઠી મંડો ક્યાં આવે. હાલો જો જેને વિડીયો જોયો હશે ને એને ખબર જ પડી જ જાય છે શું કે મેં વિસ્યા કેરીઓ લેતા હતા, એટલે એ પેલા આવે એ ખબર હોય જ તે બધાને કે આ કેરીઓ લીધી. તો જો અત્યારે એમ કેરીનો રસ કાઢવી છે, તો જો આટલો કાઢ્યો છે. આમાં હજુ ઘાટો છે, બરફ નથી નાખ્યો, બરફ નાખવાનો છે. તો આ જો આ તપેલીમાં છે રસ અને આ એક કેરી છે કે બધાને થઈ રહે એવું હતું એટલે એક કેરી પડી રહી. તો જો આમાં કટિંગ કરેલું છે, આમાં હવે બરફ ને ખાંડ ને એવું નાખીને પછી આ મિક્સર છે, આમાં રસ કાઢવાનો. તો જો હાલો આપણે આમાં ખાંડ નાખી દેવી અને આમાં બરફનું પાણી થઈ ગયું છે એ નાખી દેવી અને આવી રીતના ખાનું ફીટ કરી દેવી અને આવી રીતના ચાલુ કરી દેવી.
તો જો અમે તો આવી રીતના રહ કાઢવી છે આ. તમે બધા કેમ રહ કાઢો છો કોમેન્ટમાં કહેજો. કા નિરાલી?
હા.
તો હાલો, જો આપણે આ છેલ્લો ભાગ છે ને પૂરો કરી દેવી. તો જો અમારો રસ બનીને રેડી થઈ ગયો છે. જો જો આવી રીતના.
લબડું થઈ ગયું, લબડું લબડું લબડું.
અને હવે નિરાલી દાદા ગયા છે ગામમાં બરફ લેવા.
ખૂટી ગયા તા. કેરી લાયા તા, પછી હે ને પછી રોટલા હારે ખાવાની.
હા.
કેરીનો રસ.
રોટલા આરે ખાવાની, પૂરીઓ આરે ખવાય, પણ અમે કાંઈ પૂરી બનાવી નથી. અમને કાંઈ એવું બહુ તળેલું ખાવાનું મન નહોતું, એટલે એક રોટલી ઘઉંની બનાવી હતી. તો પછી હમણાં તમને બધાને અમે કેવી કે જો આ અમારા વાળુમાં બનાવેલું છે.
તો છે ને આપણે કેરી આ છે પૂરી.
હા, કોકના ઘરની પૂરી છે, આપણે નહીં જ બનાવી.
આ કોકે દીધી?
કોઈ કે દીધી હતી.
આપણે મિક્સરમાં આવું કર્યું.
હસી, તું હાંઠિયું ભેગી કરેસ? હે, ક્યાં હાંઠિયું પાથરો કરવાનો? એમ ભેગી કરતો હતો. અહીંયા તે પાથરો કર્યો છે. અહીંયા મારે હર્ષિતે પાથરો કર્યો છે, હાંઠી ઉબાળીને ભેગી કરે છે. જો જો, દોડ્યો જાય જો.